પણ કથા શરૂ છે. હું કહું પહેલા તો અહીંયા બ્લોગ શરૂ કરી લઈએ આપણે, પછી આપણે જઈએ આગળ કથામાં. તો ફેમિલી લેટ થઈ ગયું છે કારણ કે બહુ મોડું થઈ ગયું એટલા માટે. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં, બરોબર? તો આપણે જઈએ આગળ કથા તરફ. અને હજી વસ્તુ વસ્તુ એ કાંઈ કામ ઘટે નહીં એટલું બધું કામ છે. તો ફેમિલી બ્લોગ બનાવવામાં થોડીક વાર લાગશે કારણ કે કામ છે જાજુ, એટલે હું છે પછી જમવા બેહાડવાના છે એટલે બધી વાર લાગશે ને છે કથાનો છે ચોથો દિવસ. તો કાંઈ નહીં, ચાલો બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે જઈએ આગળ. જો ભાઈ આવી ગયા છે હવે ચા પાણી લઈને હવે. તો કાંઈ નહીં, તો હવે કથા વિરામ લીધો છે. જો અત્યારે કથા શરૂ છે, હવે તો આપણે ઘડીક બેઠા છીએ આરામમાં અને પછી આપણે નીકળવાનું છે. તો કથા આરામ લઈએ, વિરામ લઈ, ફરી વિરામ લઈ અને પછી આપણે બધાને જવાનું છે. તો હજી બધા કથા શરૂ છે, તો થોડું ઘણું બધું બોલે છે અને પછી તો ફેમિલી કાંઈ નહીં, બના રહેજો બ્લોગમાં. તો આગળ જઈને મળી. યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? તો તમને બધાને સૌથી પહેલા તો આપણા નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. ફેમિલી, આપણે આજે બ્લોગ અહીંથી શરૂ કર્યો છે કારણ કે આપણે થઈ ગયું હતું ઘરેથી મોડો, તો ટોપી વોપી પહેરી લીધી કારણ કે એમાં શું છે ફેમિલી મોડો થઈ ગયું, બધું સામાન લેવા ગયા હતા, વસ્તુ લેવા ગયા હતા એટલે મોડો થઈ ગયું છે. તો મેં કીધું કે વાંઈ નહીં, આપણે ત્યાં જઈને બ્લોગ શરૂ કરશું. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. તો બધી વસ્તુ લેવા ગયા એટલે મોડું થઈ ગયું ફેમિલી, બરોબર? કારણ કે ચા ઠેઠ અમે બાજુના ગામમાં બધી વસ્તુ લેવા ગયા આડાવળી, અને મારી આ બધા છોકરા તો મદદ કરતા હતા, બધા છોકરા બધા જો હા તો છોકરો છોકરા જો આ બધા છોકરા મારીને મદદ કરતા હતા બિચારા, કારણ કે અમે બધા કામમાં ને કામમાં હતા. ચા પાણી બનાવી છે અત્યારે, ઓલે પણ કથા શરૂ છે. હું કહું પહેલા તો અહીંયા બ્લોગ શરૂ કરી લઈએ આપણે, પછી આપણે જઈએ આગળ કથામાં. તો ફેમિલી લેટ થઈ ગયું છે કારણ કે બહુ મોડું થઈ ગયું એટલા માટે. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં, બરોબર? તો આપણે જઈએ આગળ કથા તરફ. અને હજી વસ્તુ વસ્તુ એ કાંઈ કામ ઘટે નહીં એટલું બધું કામ છે. તો ફેમિલી બ્લોગ બનાવવામાં થોડીક વાર લાગશે કારણ કે કામ છે જાજુ, એટલે હું છે પછી જમવા બેહાડવાના છે એટલે બધી વાર લાગશે ને છે કથાનો છે ચોથો દિવસ. તો કાંઈ નહીં, ચાલો બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે જઈએ આગળ. જો ભાઈ આવી ગયા છે હવે ચા પાણી લઈને હવે. તો કાંઈ નહીં, તો જોવો અહીંયા કથા શરૂ છે. આગળ તમે જો બધા માણસો બેઠા છે ને કથા ભજન રામધૂન શરૂ છે અત્યારે.
માત પિતા પૂર્ણ છોર મંગલ ગાયે. એવું જાણીને આજ મને આનંદ થાવે. એવું જાણીને આજ મને આનંદ થાય. ભગવતી ભવાની ભગવાન શિવજી પરણે છે. ભગવતી ભવાની ભગવાન શિવજી પરણે છે.
તો ફેમિલી હવે અત્યારે કથા બપોરનો ટાઈમ થયો છે, આરામ કર્યો છે, મતલબ આરામ મતલબ જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવા જવાનું છે, બધી તૈયારી કરતા છે. તો વાસણ બાસણ પીડ્યા છે, બધા લેવા આવે છે. હું અને હર્ષિલભાઈ લઈ જવાના વાસણ બાસણ. હે તો વાસણ બાસણ લેવા આવે તો ફેમિલી તો બધું ભેગા કરીએ, સાલિયા બીજા ભેગા કરવા મળે. હાલો આ બધા લઈને જવાના છે અહીંયા, તો જમવાની તૈયારી કરવી છે ફેમિલી. તો વાગી ગયા છે અત્યારે સાડા બાર અને કથાના બપોરનો ટાઈમ છે, તો વિરામ કર્યો છે. તો મેં કીધું કાંઈ નહીં, આપણે બ્લોગ બનાવી લઈએ અને આ બધા વાસણો બાસણો તૈયાર કરી લઈએ. મોટા મોટા ઢગલા નહીં કરતા, અલગ અલગ કરીને, નાની એક બે બે નહીં કરે, અલગ અલગ કરીને વાંધો નહીં. આપણે બે ત્રણ છોકરા બીજા બોલાવી લઈએ હમણાં આગળ. એટલે શું છે બધું થાળીઓ બાળીઓ વાટકા બાટકા તૈયાર કરી ફેમિલી, કારણ કે થાય મોડો એટલે. ઓય અહીંયા તો જો અમારે બીજા છોકરાને હાથ પડ્યો છે, હવે આવે છે, બધો સામાન બામાન તૈયાર કરી લઈએ. હું છે જમવાનું તૈયાર કરવું જોઈએ ફેમિલી, એટલે તો બના રહેજો આપણા બ્લોગમાં પાછા. હાલે તો હવે બીજા એક બે છોકરા ગોતવા જોઈએ ને, આ બધા થાળીઓને તૈયાર કરો તો વાટકા ને બેટકા છે ને ભેગા કરવા મળો. હાલો તો કઈ નહીં ફેમિલી, તો પછી હું છે હવે જમી લઈ બરોબર ને, બધાને જમાડી દઈએ. આપણે તો વાર લાગી જાય કે કામ કરશું એટલે બધું અત્યારે બધા રામધૂન લે છે ભજન ને એવું બરોબર. ને આને તો ઉજાગરો છે ત્યાં સુઈ ગયો સમજો, અને ઉજાગરો છે રાતનો, તો હું તો ભજનમાં હશે કાલ રાતે એવું લાગે. તો ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી બધા હવે જમી લીધા છે, જુઓ હવે પૂરા ભાઈ બાકી રહી ગયો છે જમવાનું, કંઈક લેવા આવ્યા છે. તો બધા જમી લીધા ને અમે બે બાકી છીએ હવે. જો તારે જમવાનું બાકી છે કે બાકી છે? અમારે બે ને બાકી છે કા? જો અમે બે લઈ લીધું છે હવે ને, અમે ક્યારના કામમાં કામમાં હતા એટલે બાકી છે હવે. ના અહીંયા બેઠા બરોબર છે, અહીંયા મજા આવે અહીંયા. તો ફેમિલી કઈ નહીં, બના રહેજો બ્લોગમાં. હવે અમે જમી જમવું ને આપણે હવે જમી. તો ફેમિલી હવે અત્યારે આપણે આવી ગયા છે આપણે બગદાણા દુકાને, આપણી દુકાને. તો થાક લાગી ગયો હતો, તો પેલા તો મેં ઘડીક રિલેક્સ કર્યો, આરામ કર્યો. તો કુલર શરૂ કરી દીધો ને પંખો શરૂ કરી દીધો છે, અને કુલર શરૂ કરીને ઘડીક બેઠો છું હું, કારણ કે થાક લાગી ગયો હતો બુલેટ લઈને આવ્યા તડકાના. અને ત્યાં જમણવારે ત્રણ વાગ્યા સુધી જમણવાર આવેલું, પછી અત્યારે આપણે અડધી પોણી કલાક થઈને આવી ગયા છે હવે. અને અત્યારે કેટલા વાગે કઈ ખબર નથી ફેમિલી, પણ થાક લાગ્યો છે બહુ, એટલે કઈ તડકાનું કઈ એમ કઈ ખબર નથી એવું છે. તો બેઠા છે ઘડીક પંખો પંખો શરૂ કરીને કુલર શરૂ કરીને, અને પછી પાછું જવાનું છે અહીંયા સપ્તાહમાં. હવે પાંચ વાગે આપણે પાછું ત્યાં પહોંચવાનું છે, કારણ કે અહીંયા કામ છે જાજુ. તો અમે બધું કામમાં ને કામમાં હતા એટલે અઢી બે અઢી વાગે તો અમારે જમવામાં થઈ ગયું હતું, બે અઢી તો વાગી ગયા હતા કદાચ, બહુ કઈક ટાઈમ ખબર નથી. પછી હું ને ઓલો ભાઈ છેલ્લે બે વધ્યા હતા, અમે બે. પછી એને આવવાનું હતું બગદાણા મારી હારે, પણ એ ન આવ્યો. તો ભાઈને લેતા આવ્યા છીએ આપણે હારે, સોડા લઈ આવ્યો, લઈ આવ્યો સોડા એમ તો વાંધો રહ્યો. કઈ કઈ લેવો?
એક ઓરેન્જ, એક લીંબુ.
હા ઓરેન્જ કોને હેઠો લેવો?
મારી.
અમારે નિલેશભાઈ હારે આવ્યા હતા સોડા પીવા માટે, તો આપણે ઘડીક બેઠા હોય દુકાને. તો કઈ નહીં ફેમિલી બના રહેજો બ્લોગમાં, ને પછી આપણે નીકળીએ, કારણ કે તડકો બહુ જાજો છે અને થોડો ઘણો હજી આરામ કરી, થોડુંક કામ કરવા આવ્યા છે, આરામ નહીં પણ કામ કરીને પછી નીકળીએ બરોબર. તો હાલો તો સાડા ચાર થઈ ગયા છે ને નીકળીએ હવે આપણે કથામાં. અને બુલેટ ધોવર આવ્યા હતા, બુલેટ ધોવર નાખ્યું, કમ્પ્લીટ ચાકા જેવું થઈ ગયું છે ને હવે દુકાનેથી નીકળીએ છીએ. હવે સાડા ચાર થયા છે, તો ફેમિલી બના રહેજો બ્લોગમાં, ફટાફટ પોગી જઈએ. એટલે શું વાર છે? હા કોકામ પેક કરી લે, પછી વસ્તુ લઈને નીકળી. બુલેટ ધોરે હતો, બુલેટ ધોરે નાખી છે ફેમિલી. અને હવે આપણે જવું છે કથામાં, કે મોડું થઈ જાય, ફોન આવે છે, સાડા ચાર વાગી ગયા છે. ને ટોપી વોપી પહેરી દે, માસ્ક બાસ લઈ લીધું છે, કારણ કે માસ્ક બાંધી જવું પડશે તડકા.
તો ફેમિલી આપણે હવે બગદાણાથી આવી ગયા છે ફેમિલી, અને હવે જો મોઢું મોઢું ધોઈ નાખ્યું છે કારણ કે ગરમી મોઢું આખું તપી ગયું છે એટલે. તો સામે કથા શરૂ છે તો મેં કીધું મોઢું મોઢું ધોઈ નાખું, પાણી પાણી પી લઉં એટલે. તો જો મારા દ્રષ્ટિબેન ગ્લાસ ભરીને લાવે છે. દ્રષ્ટિ, પીવાનું પાણી છે ક્યાં છે? મોડું છે, પણ મોડું છે, પીવાનું આમ હશે. તો હાલો ફેમિલી, કઈ નહીં, પાણી પાણી પી લે, કથા શરૂ છે આપણે આગળ. તો બુલેટ મૂકી દીધું અમે, આપણે અહીંથી જઈએ, કથા શરૂ છે જોઈએ. અને હવે પાણી તરસ લાગી છે બહુ જ, મોઢું ધોઈને આવ્યા છે તો થાકી ગયા છે ફેમિલી. તો કઈ નહીં, હવે જો કથા શરૂ છે, આપણે કથામાં જવાનું છે હવે અહીંથી. હવે તો જો કથા શરૂ છે, હવે આપણે આ કથામાં ઘડીક જો સાંભળો તમે. એ મેં કીધું એ પાણી.
હે ઠાકુર, અમે તને ઓળખીએ છીએ. વ્રજની બજારના ભગવાન કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, તને કદાચ એમ લાગતું હશે કે આ ગોપીઓ ગાંડી છે, પણ એવું નથી. અમે જાણીએ છીએ તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ વિરહિતા કર્ણશાપહમ. તારી કથા એ અમારી માટે અમૃત સમાન છે. તારી લીલાઓ મને આનંદ આપે છે, અમને આનંદ કરાવે છે. એ કૃષ્ણ, અમે તને ઓળખીએ છીએ. અને જ્યારથી હે કૃષ્ણ તારો જન્મ વ્રજની અંદર થયો છે ને, ત્યારથી અસુરો અમારું કાંઈ બગાડી શકતા નથી. કોઈ પણ પ્રકારની આપત્તિઓ વિપત્તિઓ અમારી માથે આવે, હે કૃષ્ણ, તું એને સહન કરી.
તો હવે કથા વિરામ લીધો છે. જો અત્યારે કથા શરૂ છે, હવે તો આપણે ઘડીક બેઠા છીએ આરામમાં, અને પછી આપણે નીકળવાનું છે. તો કથા આરામ લઈ, વિરામ લઈ, ફરી વિરામ લઈ અને પછી આપણે બધાને જવાનું છે. તો હજી બધા કથા શરૂ છે, તો થોડું ઘણું બધું બોલે છે અને પછી તો ફેમિલી કાંઈ નહીં, બના રહેજો બ્લોગમાં. તો આગળ જઈને મળી. તો જો ફેમિલી, આરતીનો ટાઈમ થઈ ગયો છે હવે, તો આરતી શરૂ થાય છે હવે ને આપણે અહીંયા ઊભા હતા ને આરતીનો ટાઈમ શરૂ થઈ ગયો છે. તો જો તમે આરતી.
ઉતરે રામાયણ આરતી, ઉતરે રામાયણ આરતી, જગમાં વરદાનો જય જયકાર.
તો ફેમિલી, આજે તો કથાનો ચોથો દિવસ ને હવે કથા પૂર્ણાવતી લીધી છે અત્યારે, મતલબ વિરામ લીધો છે. તો હવે મળીશું કાલના બ્લોગમાં. તો આશા છે કે તમને મારો બ્લોગ પસંદ આવ્યો હશે. તો આપણે આજે અહીં બ્લોગ પૂરો કરીએ છીએ ને ફેમિલી, તો આપણે મળીશું આવવાના નેક્સ્ટ બ્લોગમાં. હમણાં કથા છે તો આપણે બધા દિવસ કથામાં રહેવાનું છે. તો ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને આપણે ગાડી પડી છે સામે, તો હું કહું કે પાણી પાણી પીવાનું હતું એટલે આવ્યા હતા આપણે. પણ શું છે કે ચપ્પલ બપ્પલ બધા બૂટ બૂટ પણ કાઢેલા છે, બરાબર. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં. ને આજે કથાનો ચોથો દિવસ હતો ને આજે પૂર્ણ વિરામ વિરામ લીધો છે. તો મળીશું કાલના વ્લોગના નેક્સ્ટ બ્લોગમાં, બરોબર. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બસ એટલું. તો ફેમિલી, મારા બ્લોગમાં બન્યા રહેજો અને આપણે કથાનું બધું બતાડ્યું. આરતી હતી સમાપ્ત થઈ છે અને હવે કથા વિરામ લીધો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બસ એટલું. Bye bye.